એકાદશ સ્કંદમાં ભગવાન ઉદ્ધવજીને આ વાત કહી રહ્યા છે, જે જીવને મારી ભક્તિ પ્રાપ્ત થાય છે, એક તો એ ભક્તિ સર્વતો દુર્લભા છે, એ ભક્તિને પ્રાપ્ત કરવી બહુ કઠિન છે. પંચમ સ્કંદમાં પરીક્ષિત રાજા ખૂબ પ્રસન્ન થઈને કહે છે કે ભગવાન જો મારી ઉપર પ્રસન્ન થશે તો મને શું આપશે? શુકદેવજી કહ્યું તમને મુક્તિ આપશે. પણ તૃતીય સ્કંદમાં જે ભક્તિયોગનું નિરૂપણ થયું એ ભક્તિયોગનું શ્રવણ કરીને પોતે કહી રહ્યા છે કે હવે મારે મુક્તિ નથી જોઈતી, મારે ભક્તિ જોઈએ છે, મારે ભક્તિની આવશ્યકતા છે, મારે એ રસમાં રસાપ્લાવિત થવું છે. ત્યારે શુકદેવજી કહે છે કે મુક્તિ મળશે પણ ભક્તિ નહીં મળે, કારણ કે ભગવાનનો સ્વભાવ છે મુક્તિમ દદાતિ કરહિચિત. કદાચ જો કરહિચિત શબ્દ વાપર્યો છે, અર્થાત કદાચ કદાચ એ જીવને મુક્તિ પ્રાપ્ત થઈ જાય, પણ ભક્તિમ ન દદાતિ, ભગવાન ભક્તિ નહીં આપે. કારણ કે એકમાત્ર આ ભજન માર્ગની જ એક એવી વિલક્ષણતા છે કે ત્યાં ભગવાન બાધ્ય થાય છે, ત્યાં ભગવાન બંધાય છે, ત્યાં પ્રભુ આપ એ ભક્તના ભાવને આગળ બંધાઈ જાય છે. પદ્મનાભદાસજી કેવલ છોલા ધરે છે, પણ એ છોલાને સર્વસ્વ શ્રી મથુરાનાથજી માની રહ્યા છે. આ અબાધિત સ્વરૂપનું બંધાવું છે. પ્રેમરૂપી, ભાવરૂપી, પ્રેમ આસક્તિ વ્યસન રૂપી એક સૂત્રથી જીવ પ્રભુના યુગલ ચરણારવિંદને બાંધે છે. અને આ બંધન એવું છે કે પ્રભુ તોડી નથી શકતા, પ્રભુ છોડી નથી શકતા. માટે ભગવાન ભક્તિ નથી આપતા, મુક્તિ આપે છે. શ્રી મહાપ્રભુજી અને શ્રી ગુસાઈજીની કૃપાથી આ સર્વતો દુર્લભા નિર્ગુણા ભક્તિ, પરાભક્તિ એ આપના નિજજનોને સુલભ થઈ છે, અતિશય સુલભ થઈ છે. એવા સમયે જ્યારે શ્રી મહાપ્રભુજી યહ જો મેરો સર્વસ્વ હે વહ મેં તેરે માથે પધરા દઉં આવી આજ્ઞા કરીને જ્યારે ભગવત સેવા પધરાવી રહ્યા છે અને જીવ એ ઠાકોરજીને મસ્તક પર ધારણ કરીને પોતાના ઘરે પાટ ઉપર પધરાવીને જ્યારે સેવી રહ્યો છે, ઘણી વખત મેં મારા પ્રવચનમાં કહ્યું છે, પુનઃ અહીં એકવાર કહી રહ્યો છું. આપણે ત્યાં આચાર્ય ચરણો એવું સ્પષ્ટ આજ્ઞા કરી રહ્યા છે કે જે તમે સેવી રહ્યા છો, જે તમારા સેવ્ય છે, એ સેવ્યમાં આટલી પણ ન્યૂનતા માનતા નહીં. અહીંયા એ પ્રભુના શ્રીહસ્તમાં તમે શૃંગાર ધરો છો તો ત્યાં બિરાજેલા એ ધામના ધામી જે પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ, જે લીલા રસાવિષ્ટ જે પુરુષોત્તમ છે, એમના શ્રીહસ્તમાં ધરાઈ રહ્યું છે. તમારા ઘરે બિરાજેલા પ્રભુના મુખારવિંદમાં તમે એક મિશ્રીની ટૂંક શ્રી વલ્લભની કાનીથી અરોગાવો છો, ત્યાં બિરાજેલા પ્રભુ અરોગી રહ્યા છે. અનંત વ્રજભક્તો, અને એ અનંત વ્રજભક્તોના એક એક યુથેશ્વરી એ વિભિન્ન સામગ્રી લઈને બિરાજે છે, પણ ત્યાં પહેલા તમારી સામગ્રી આવી. બધા રાહ જોવે, અરે આ તો કેવલ મિશ્રી છે, અમે તો કેટલી વિવિધ પ્રકારની સામગ્રી લઈને આવ્યા છીએ, પણ નહીં, શ્રી મહાપ્રભુજીની કાનીથી મને અરોગ આવી રહ્યો છે. ચારુ હાસે કરો તે પ્રભુ હસતા હસતા પેલા એને આરોગે છે. આ ભક્તિ માર્ગ છે. સેવા એ સર્વથા ફલિત છે. કૃતબ શ્રી ગુસાઈજી સિદ્ધાંત મુક્તાવલીની ટીકાની અંદર આપે બહુ સુંદર આનો ખુલાસો કર્યો છે કે ભક્તિ માર્ગમાં ભજનનું શું તાત્પર્ય છે, ભજનનો શું અર્થ છે? શું આ એક જીવન પર્યંત જ ભજન છે? આજ જન્મ થયો અને જન્મ થતા અડધું જીવન નીકળી ગયું, ભગવત પ્રાપ્તિ થઈ, ભગવત પ્રાપ્તિ થતા ભગવત સેવા કરી રહ્યા છો, દેહ પડી ગયો, ભજન પૂરું નહીં. કદાચ તમારું અધૂરું રહ્યું હશે તો એ તમારો ભવ બગડવાનો નથી, તમારો જન્મ વ્યર્થ નથી જવાનો. શ્રી ગુસાઈજી આપ સમજાવે છે, કૃત ભજન વૈયર્થ્યા સંભવાત. કરનાર જીવનું જે ભજન છે એ ભજનની વ્યર્થતા એ ભક્તિ માર્ગમાં અસંભવ છે. કારણ કે આ ભક્તિ માર્ગમાં જેનું ભજન થઈ રહ્યું છે એ ભગવાન ભાવાત્મા છે. શ્રી ઠાકોરજી જેવી કૃપાલુતા, પ્રભુ જેવું કારુણ્ય, પ્રભુ જેવી ઔદાર્યતા એ અન્યત્ર ક્યાંય પ્રાપ્ત નહીં થાય. કોઈ વ્યક્તિને તમે ગેરવર્તન, અસભ્યતા કરતા જોશો, તમે શું કહેશો? આ તો આવો છે, આ પેલો આવો છે. તેવી તેવી સંજ્ઞા તમે એને આપી દો છો. નિર્ણય તમે તો કરી લીધો ને, તમારા મનથી તમે નિર્ણય તો કરી લીધો કે આ વ્યક્તિ આવો છે. ભગવાનની ઔદાર્ય જુઓ પ્રભુનું. શ્રીમદ ભગવદ્ ગીતા, અપિચેત સુદુરાચારો ભજતે મામ અનન્ય ભાગ સાધુરેવ સમંતવ્ય. કોઈ દુરાચારી છે, કોઈ પાપાચારી છે, અતિશય નિકૃષ્ટ કાર્ય કરનારો છે, પણ પ્રભુ કહે છે દિવસમાં એક વખત પણ મારું સ્મરણ કરનારો છે તો જગત ભલે એને ગમે તેવો માને, હું તો એને સજ્જન માનું છું, હું તો એને ભગવદીય માનું છું. તકલીફ ક્યાં આવે છે? આપણું માત્સર્ય, આપણો મદ, આપણો અહંકાર. એ મદ જ્યારે આપણો પ્રકટ થઈ જાય છે ત્યારે પ્રભુ દૂર થઈ જાય છે. આ ભગવાનનું ઔદાર્ય છે. કામમ રાસ પંચાધ્યાયની અંતર્ગત ફલ પ્રકરણમાં બહુ સુંદર ઠાકોરજીના સ્વભાવનું વર્ણન થયું. કોઈ વ્યક્તિ એક સ્વભાવને જ ગ્રહણ કરી શકે. તમારી સાથે કોઈ મધુરતાથી પ્રિય વાક્યો દ્વારા વ્યવહાર કરે તો એ વ્યવહાર સ્વીકાર્ય છે, પણ અનુચિત વ્યવહાર થયો, દુર્વ્યવહાર થયો તો એ દુર્વ્યવહારમાં એ સ્વીકાર્ય નથી. પ્રભુનો સ્વભાવ જુઓ, કામમ ક્રોધમ ભય સ્નેહમ ઐક્યમ સૌહૃદમેવ ચ નિત્યમ હરો વિદધતો યાંતિ તન્મયતામ હિતે. આવું જાણી લઈએ ને તો છાતી ફૂલી જાય આપણી. આવા આપણા આરાધ્ય છે, આનું શરણ આપણને પ્રાપ્ત થયું છે. આવા શ્રી ગોવર્ધનોદ્ધરણે આપણો હસ્ત પકડ્યો છે, હવે કેની ચિંતા? એટલે તો શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે, ચિત્તમ પ્રતિ યદા કરણ્ય ભક્તો નિશ્ચિંતતામ વ્રજેત. અંતઃકરણ પ્રબોધ. ભક્તિ માર્ગ એ નિશ્ચિંતતાનો માર્ગ છે. કહેવાનો તાત્પર્ય, કામ છે, ક્રોધ છે, લોભ છે, ભય છે, સ્નેહ છે, સુહૃદ ખાલી મિત્રતા છે, અથવા તો કોઈ સંબંધ છે, આવા સર્વ પ્રકારથી પણ જો તમે પ્રભુમાં જોડાશો, જેમ વ્રજભક્તો શિશુપાલ, દંતવક્ત્ર આદિ, કંસ વગેરે, પાંડવો વગેરે, ગોપ બાળકો, આ બધા જ એક એક ભાવના અનુરૂપ ભગવાનમાં જોડાયા છે, બધા જ પ્રભુમાં જોડાયા છે. અને પરિણામ શું મળ્યું? તો શ્રીમદ ભાગવત કહે છે, તન્મયતામ હિયાંતિ, એ જીવોને તન્મયતા પ્રાપ્ત થાય છે. બીજું કંઈ પ્રાપ્ત નથી થતું, બસ તન્મયતા પ્રાપ્ત થાય છે. જેમ એ તન્મયતા કેવી હોય?
બહુ સુંદર હિલકના પદોમાં વર્ણન આવે, જૈસે સરિતા મિલી સિંધુ મેં ઉલટ પર વાહન આવે. હિલકના પદોમાં આપ ક્યારે જોશો તો આપને ખ્યાલ આવશે, જેમ એક નદીઓ પોતાના ઉદ્ગમ સ્થાનથી નીકળી અને જેમ સમુદ્રમાં જઈને મળી જાય, મળી ગયા પછી પાછી નથી આવી શકતી. એ સમુદ્રના જલને તમે ગાગરમાં ભરીને એમ ગોતી શકો કે આ ગંગાનું જલ, આ તાપીનું જલ, આ નર્મદાનું જલ, આ ગંડકી નદીનું જલ, એ નહીં મળે. એમાં મળીને પોતાના નામ રૂપને ખોઈ બેસે છે. આ પ્રકારની તન્મયતા એ ભક્તિ માર્ગમાં ભગવાનની સાથે પોતાના નિજજનોની થાય છે. અને આ તન્મયતાનું કોઈ એક નિયામક કારણ હોય તો શ્રી મહાપ્રભુજીને શ્રી ગુસાઈજી. જો આવી તન્મયતા હોય, આજે પણ આ ખાલી એક કહેવત નથી કે દહીં લ્યો દહીં લ્યો કહેવાય જાય, ગોવિંદ લ્યો દામોદર લ્યો, આ વાસ્તવિકતા છે, આ વાસ્તવિકતા છે.